સાડી અમે હું મમ્મી આવ્યા છે જોવા, તો તમને હું બતાડી દઉં મિત્રો.
ઘરે ધોવાય આ ઘરે ધોઈ શકો એવી બાંધણી.
હા હા, એટલે બોલી લાવ્યો તો
આ બાંધણી હું તમને અત્યારે બતાડું હું. નેટવર્ક મારે ઓછું હતું તો અત્યારે તમે જોઈ શકશો મિત્રો લાઈવમાં, ને કોમેન્ટ પણ કરી નાખજો કોઈને લેવી હોય તો. તો આ હે ગ્રીન કલરની બાંધણી જામનગર.
જામનગરની બાંધણી ઘણાય કીએ, મેં કીધું જો આ
આમ રેખતા લેમ્પનો પ્રકાશ આવે. તો આ જે પોસ્ટરમાં હે ને મિત્રો એ જ છે, ને ઘરે જોઈ શકો તમે, આને પારખી કરવાની જરૂર ન પડે.
ઈ જ છે ને ઘરે ધોવાય. અમુક ધોવરાવા બાણે દેવી પડે, એ દેવરે દેવી ન પડે, આ ઘરે ધોવાઈ જાય એમ કહું છું.
તો
ઈ જ છે ને એક આ કલર છે, આમ ત્રણ કલર છે.
ના, હજી કલર બીજા છે.
જો હે ને આ કલર
આમાં ઘણા કલર છે ડિફરન્સ અલગ અલગ, અને આ બાંધણી છે.
અમારે બહુ આવે કોમેન્ટ કે જામનગરની બાંધણી આ નવીનમાં હે, ઘરે ધોવાઈ જાય.
હા, તો
કલર બહુ અસલ છે, આ કલર અસલ છે, આ બહુ છે. બધા આ બાંધણીમાં નવા નીકળે એ કલર બહુ અસલ છે.
એ અસલ છે બહુ જ.
હજુ બીજા કલર જોવા છે બેન?
ઘાટો જોઈ ના
તો આ બધા અલગ અલગ કલર છે આપણે બાંધણીમાં, ને એકો એક કલરની અલગ અલગ છે.
કલર તો બહુ મસ્ત છે.
તો
આ કલર એ મસ્ત છે.
જોડાઈ જાવ મિત્રો જે જે છે એ લાઈવમાં.
જો બધા કે આ કલર રાણી કલર બહુ મસ્ત છે, મને પસંદ છે એમ તો.
રાણી કલર પર છે ને. શું આનો ભાવ છે?
સાડા નવસો.
સાડા નવસો ભાવ છે, સસ્તી કહેવાય મિત્રો કે તમે જામનગર આવો ને બાંધણી લીધા વગર જાઓ તો ઘણા સો કોઈને કોમેન્ટ લખતા હોય તમે, તો હું કહું કે સાડા નવસો જ છે, કંઈ આટલો ભાવ ન કહેવાય, સાવ સસ્તી.
બહુ ઓછી કિંમત છે બહુ. અમારા જાણીતા જ છે ભાઈ, અમારા દુકાન વાળા, અહીંથી જ લઈએ અમે.
ને જે આપણે ઓલી આંબા દાળ ને એ બધી જોઈએ એ તો હજી મોંઘી હોય મિત્રો, ને એને આપણે ધોવડાવવાય દેવી પડે.
અમે અહીં ઈ ધોવાય નહીં એમ, ઈ બહુ મોંઘી હોય એમ. ને આ કલર બહુ અસલ છે ને, અમે અહીંથી જ લઈએ બધી સાડી એમ કહું. અમાર હગાવાલા હોય તો અહીંથી જ લે, જે ગમતી હોય. આ જો કોઈ ભાવ ન કહેવાય, સાડા નવસો છે ભાવ એમ કહું. એટલે ઘરે ધોવાય એવા કલર છે. આમાં કેટલા બધા કલર છે, લે બતાડું તમને. લગ્ન પ્રસંગમાં પહેરાય ને ઘરમાં પહેરાય પછી.
આ બધા અલગ અલગ કલર છે મિત્રો.
આ હે મોરપીસ કલર, જો આ બહુ અસલ છે.
હા, આ સાડીઓ અત્યારે જોઈએ છે. જય દ્વારકાધીશ. ને વરસાદ ન તો અત્યારે અમારે અહીંયા ત્યાં હશે. હા, જામનગરની બાંધણી છે તો મારા માસીને પહેરાવવી હોય તમારે તો એક દસ પાંચ ખરીદી લઉં, હું અહીંથી લઈ લઉં.
આ ઘેરો લીલો હે. શું કયો છો? જો અલગ અલગ આવી છે કે એટલો બધો ભાવ ન કહેવાય એમ કહું કે.
બધાય કલર મળી જાય, જી પસંદ આવે એ કલર મળી જાય એમ કહું કે અમે લઈએ હે અહીં જ દુકાનેથી.
એકો એક કલર છે, તો લેવી હોય તો કહેજો, આમાંથી કલર હોય તો મારા માસીને જોડી લ્યો લાઈવમાં, તો એ જોઈ લઈએ, કદાચ તમને પસંદ આવે તો.
કાપડ એ બહુ મસ્ત, પસંદ આવે તો અમે લઈ જ લઈએ એમ કહું કે આમાંથી
પસંદ આવે તો લઈ લઈએ, તમે લઈ જાજો આવે.
તો અમે અહીંયાથી પાછા આવું એક બે દિવસ. બધાય કલર અસલ છે.
એકો એક કલર છે ને
કેટલા કલર છે જો મિત્રો. આ એક
કલર જોઈ લ્યો ખાલી જામનગરની બાંધણી.
એટલે તમને અરમાન.
ભાવ સાડા નવસો છે અને સાડા નવસો છે.
હા, સાડા નવસો. આ બીજો કલર છે.
રાણી કલર ગમ્યો હોય તો શું કહો છો લઈ?
આ ત્રીજો જે આજે આ આ ચોથું જો,
આ ચોથો કલર છે, એટલે કલર પેલા જોઈ લ્યો, તમને જે પસંદ આવે એ. ને એક આ
આ રાણી કલર છે.
આ રાણી કલર છે એક.
એક આ ડિઝાઇન ફેર છે, કલર એક છે.
હા, ડિઝાઇન ફેર છે, કલર એક જ છે. ને આ લીલી જે વધુ પડતા બહેનોને ગમતો હોય એવા લીલો રંગ.
આ લીલો છે ઘેરો.
એ બાંધણી છે જામનગરની પ્રખ્યાત એવી.
આ સાડીઓ છે નવી નીકળી, આ બાંધણી છે.
આ બાંધણી જ છે આ આ તો એકો એક કલર છે ને આપણે આ કલર આમાં કદાચ બ્લુ દેખાતો હશે, બ્લુ ન આપણે આ
એ આ અલગ અલગ ભાવ છે. આના પંદરસો છે, પંદરસો
ના, સાડા નવસો.
તો પંદરસો ને આ હતી.
હા.
આ સાડા નવસો જ છે.
આ સાડા નવસો છે અને
મારાથી ભૂલ થઈ ગઈ બોલવામાં.
આ બધી સાડા નવસો વાળી જ છે અત્યારે જે તમે જોવો છો એ બાંધણી. અને આ બધા એના આટલા હજી થપ્પો એક પડ્યો છે એના કલર કે આઠ કે દસ બાર કલર હશે એમાં.
બહુ કલર છે, ઘણા બધા કલર છે. તમારે જે દસ દસ કલર છે, દસ કલર છે.
દસ કલર છે, તો એમાંથી તમને જે પસંદ આવતો હોય એ કહેજો.
એમાંથી જે પસંદ આવે એને. આ પંદરસો વાળી છે.
આ અત્યારે નવી નીકળી છે એ પંદરસો વાળી, તો એ તમે જોઈને કોમેન્ટ કરી શકો.
આમાં જ આખા કલર છે, બહુ અસલ લાગે તને બહુ
આ જામનગરની બાંધણીમાં એકો એક કલર અહીંયા મળી જાય મિત્રો.
પાછી સસ્તી બહુ ભાવ છે તમારે કે આપડા બધા મિત્રો અહીંથી જ લઈ જાય એમ કહું જો.
હા, પેમેન્ટ ઓનલાઈન કરે તો એને ઘરે પાર્સલ કરો.
ઓનલાઈન પેમેન્ટ કર પાર્સલ કરી દો.
તમે કરી દો. હા, થઈ જશે પાર્સલ. તો કયો કલર તમને?
નકો એમ કે તમે ક્યાંથી હે ભાઈ?
તમે ક્યાંથી છો? તો ભાવનગરથી ને?
એક દી નકો બેન ને ઘરે આવો, અમાર ઘરે આવો, ટાઈમ મળે ત્યારે તો અસલ મજા આવે એમ જોઈને લ્યો તો.
અહીંયા આવો અમારે ઘરે ને.
એ તમારે લેવી હોય તો એમાંય પણ ટાઈમ કાઢીને આવો ને એમ કે એક દિવસ.
હા, એક દિવસ તમે ને આંટીને આવો ને ભાઈ જે ગમે એ કલર લઈને જાવ, એક દિવસ રોકાઈ જાજો. હા, ભાવનગરથી છો આ પટેલભાઈ. તો હું એમ કહું છું કે ઓનલાઈન પર પેમેન્ટ કરો તો એ મળી જશે તમને, ને નકર એવું તમને ટાઈમ હોય તો એક દિવસ આવો ઘરે, જામનગર આવો તમે, તો અહીંયા આપણે આવશું.
બેન, આમાં કોઈ રાખવું છે અત્યારે?
તો
હા, વાત કરું.
તો કયો કલર પાસ કરો છો તમે? માસીને કયો કલર ગમ્યો આમાંથી? તમને જે કલર ગમતો હોય એ કયો.
બાંધણીમાં ગમ્યો.
કે બાંધણીમાં? હા, અત્યારે તમને કઈ કલર ગમતા હોય તો કહી દેજો.
હા, નકર પછી તમારી ઈચ્છા બીજી ફેરી વાત.
એ કે અમે એક દી આવ્યું જામનગર.
હા, તો આવો તો વધારે સારું. તમે આવજો એમ કહું તો આવો તો તમારે જોઈને જ લેજો.
તો તમે
અહીંયા જ આવું આપણે બધા કલર અમે તમને જે પસંદ આવે એ એમ કહું.
આ બધા ઘણા બધા કલર હે, તમે સામે હોય ને તો તમારે કન્ફ્યુઝન ન રહે એક આ કે સામે કલર જોઈને તમે હે ને લઈ શકો.
કલર તો બહુ એટલે જ ને જો આ તમને આમાંથી ગમતા હોય તો હશે જ કલર, તમે આવજો જ એમ કહું.
હા, તમારા વાઈફ માટે જે કલર પાસ આવે એ થઈ તો જાય છે, એમ કહે છે કે ઘરે પણ
આ કલર બહુ અસલ છે, મસ્ત, અને આ છે બે છે.
બે કલર.
તમે આવજો એમ કે.
તો તમારો નંબર હે કે કાર્ડ હે?
ભાઈ, આમાં પછી આ હજાર નો રહીએ કાંઈ તમારા માટે.
ના ના, એમ
અમારે રોજ બે ત્રણ બે ત્રણ વેચાઈ જાય.
એમ નહીં, ઓનલાઈન તમે કરો પાર્સલ.
એમ નહીં, એટલે ઓનલાઈન ગમે ત્યાં પાર્સલ કરી નાખો. તો હું એમ કહું છું કે તો રાણી કલર કયો ગમ્યો? તો તમારે લેવો હોય તો કહે છે કે પાર્સલ તો થઈ જાય. તો તમને આ રાણી કલર ગમ્યો કે કયો?
તો કોમેન્ટ કરો તમે. અત્યારે અમે અહીંયા છીએ ત્યાં તો
આ કે આ બે માં દેખ્યો.
અમે અહીંયા છે. આ અત્યારે છે મારી મમ્મીના હાથમાં, એનું કયો છો કે પકડ?
ડિઝાઇન અલગ અલગ છે.
એક આ હે રાણી કલરમાં ને એક આ હે, તો આ બે માંથી કોનું કયો છો તમે?
हाँ भाई, क्या हाल है? आओ अंदर आ जाओ।
તો કોમેન્ટ કરો તમને જે ગમતો હોય. હા, એનું કીએ, તારા હાથમાં હે એનું, આનું કીએ હે.
હા, તો ભલે.
તો એ પછી ભાઈ કહે છે કે એ આનું કીએ, તો આ બારણે રાખી દે.
આ રાખો, લાવો તો એક. હાલ્યો, એક રાખી અમે.
તો આ કલર બારે મેં કઢાવ્યો છે અત્યારે, તમને પસંદ આવે તો બહુ સારો છે કલર, તો રાણી કલર. તો
ये लेने वाला चाहिए, सोना नहीं चाहिए।
તો એ એક બાર કઢાવ્યો છે, તમારે પસંદ આવતો હોય તમને તો લઈ લઈએ.
ટાઈમ હોય તો આવજો ઘરે એમ તો અહીંયા આવી જ લઈ જેવી હોય તો તમારી ઈચ્છા. નકા ઘટાડ્યું હોય તો
તો તો શું તમારે આજે લેવાની છે? તો આ ભાઈના સાથે વાત તમારે કરાવું
તમારે થોડાક દી પછી આવવું.
ને આવવાનું થતું હોય તમારે જામનગર ને આવીને લઈ જાવી હોય તો તો પણ તમારી મરજી. તો કોમેન્ટ કરો તમે અત્યારે. હોય હા, એ કે કલર સારો, જામનગર આવ્યું ને ત્યારે લઈ જાય.
હા, સારું.
હા, એ સારું. તમારે એક એક દિવસ તમે ને તમારી વાઈફને આવજો, એટલે હે ને લઈ જાજો તમે.
બીજા ગમતા હોય તો લે ને આ એક.
બસ
તો પાછા આવશું અમે અહીંયા જ્યારે તમે આવશો ત્યારે. તો તમારે કંઈ કાર્ડ હોય તો આપી દેજો ને મને.
वो है ना भाई, आठ सौ पचास का है। हम्म।
તો આ મેં કાર્ડ લઈ લીધું છે, તો આપણે એકવાર અહીંયા પાછી વિઝિટ કરશું જ્યારે તમે આવશો ત્યારે. તમને નંબર પર અત્યારે હું દઈ દઉં છું, તો જોઈ લેજો. આ જે વોટ્સઅપ નંબર છે, તો ફોન તમે એકવાર જરૂર કરી લેજો.
हाँ, इसमें और कलर निकालो बहन, इसमें और कलर निकालो।
તો ઓનલાઈનનું પણ રાખેલું છે એની કે કોઈ
એ તો અમારા હે
અમારે. હા, તો હાલો મિત્રો, એ બધું તો આપણે જોઈ લીધી. સાડીઓ પણ ઘણી બધી છે ને મમ્મીને તો એ કઈ કલર ગમશે તો લઈ લેશે. અમારે તો ઘણી બધી છે બાંધણીઓ.
અમે તો અહીંયા જ છે.
તો તમને કોઈને પાસ આવે તો જરૂર કહેજો મને. તો આ છે આપણું આખું જામનગર ને લીંડી બજાર ને દરબારગઢ ને એવી રીતે છે મિત્રો. આ ને સાડીઓ છે એકથી એક સર, પટોળા ને ગ્રીન.
બાંધણી છે આ બધી.
ના ના, હજી તો અમારે બહુ વાર લાગશે, હજી તો ઘરે નહીં ન જ જતા અમે, હજી તો બહુ સમય લાગશે.
હા, બાંધણી છે સાડા ચારસો.
હજી તો ખરીદારી કરવાની, અમારે શોપિંગ કરવાની બાકી છે. તો તમારે આગળ ટાઈમ હોય તો તમે જોડાયા રહ્યો ને જોતા રહ્યો. હજી તો અમારે ઘણું લેવાનું બાકી છે. તો
અમે ક્યાં આમ
આપણે આ ઓલું બરફ ઓલું લેવું હતું ને, હમ.
લેવું.
હે તો હવે અમે જઈએ છીએ આગળ મિત્રો. હજી તો ઘણી વસ્તુઓ લેવાની બાકી છે ને સાંજે થઈ જાય છે. બે કેમેરો કરું કે તમે જોઈ શકો. મને તો તમે જોશો જ રોજ, ગામ નહીં જોવો પછી. આજે હું લાઈવ છું તો તમે જોઈ શકો મિત્રો. જો આ ગામ છે ને વા અહીંયા ડ્રેસ ને કુર્તી ને એ બધી વસ્તુઓ મળે છે. તો તમે ઘરે બેઠા જોવો મિત્રો. અને અહીંયા અંદર પછી ને અંદર જ મિત્રો અમે જાય છે, માને કંઈક લેવી છે વસ્તુ તો તો જોતા રહેજો.
આવ્યું ગુલફી.
સાથે જ છો. તો જોવો મિત્રો, તમને આમાંથી કંઈ પાસ આવે ને ગમે તો. તો મિત્રો, માં ને કંઈક વસ્તુ લેવી છે તો એ ગયા છે અંદર ને હું અહીંયા ઊભો છું બહાર. ગરદી ટ્રાફિક તો એટલી છે અંદર, તો મેં કીધું કે હવે બહાર જ ઊભું હું. તો તમે લાઈવમાં જોડાવ જોવો જામનગર દરબારગઢ અને કોમેન્ટ કરતા રહ્યો મિત્રો. હજી ઘરે તો બહુ મોડા જાશું અમે, હજી ઘણી વસ્તુઓ લેવાની બાકી છે. તો આ તો તમને મિત્રો પૂરેપૂરું બતાડતો હતો કે શું છે શું નહીં.
આ છે પેલો ગોળમાં નો.
ગોળમાં ને તા હે લે લે ગમતું.
તો આ આ નો લે, માંથી લે લે તો ગોળમાં ભલે નાની હોય.
હા તો લે લીધે.
આ તો ઓલી છે. આ ગોળમાં નથી આવતી હવે. ગોળમાં આવે
થોડા સાહેબ ફેર શું પડે ગોળ કે થોડા એક જ બનશે તો સ્વાદ અલગ આવશે.
હા સ્વાદ તો તમે નાખો એ જ આવવાનો હે,
તો પછી ગોલા થોડા
પણ થોડીક વધારે માણસને વધારે થોડીક ખવડાવવી હોય, ઓછી આ લા.
ગોળમાં બીજી વાત
કલાકના તપાસ આવી જાય કોડે
એટલે કાલમાં આવે ભલે બે પાંચ દી પછી આવે તો અમે કીધે જ લે.
બે પાંચ દિવસ વેચાય એ ના એક બે એવી વેચાઈ ગયો
એવું છે? તો હવે અમારા હાટુ બે પીસ રાખજો, અમે બીજી વાર
આવશે તો પાકું નથી, આવે તો
વાંધો નહીં. તો આ નથી લેવી ને?
આ રાખ લઈ જાઓ.
ના કાજલ ના પાડે ને જ લેવી.
ના, ઈ ના પાડે છે. ગોળનું હાલ
તો જોતા રહેજો મિત્રો. એ હતું ગુલ્ફીનું એક લેવાનું, બીજું ઘણું બધું છે, કોઈ જગ્યાએ ફેલ થાય.
એ બીજે તો વાંસ છે સામે. નાનું નાનું લેવું હોય તો નાનું લે.
તો મિત્રો આ છે આપણે એક જામનગરનું દરબારગઢ છે, જે ગામ અહીંયા બધા લોકો પોતાને કપડાં લેવા હોય, જે વસ્તુ લેવી હોય અહીંયા આવે લેવાને. હું મમ્મી આવ્યા છે તો કંઈક વસ્તુ લઈને ઘણું જાહું, અમારે તો ઘણું લેવાનું બાકી છે. તો અત્યારે તે ઘૂમરો માલ લઈએ તો વાંથી ગુલ્ફીનું ઓલું હતું તો એ પસંદ ન આવ્યું બેનને, ને ગોળ ગુલ્ફીનું એક મગાવેલું છે તો એને ના પાડતી હતી, તો આપણે બીજે જાહું. તો હવે જો ટ્રાફિક આટલી બધી છે મિત્રો, તો બેક કેમેરેથી દેખાડું હું તમને. આજે અહીંયા ઓછી ટ્રાફિક છે આ રસ્તા ઉપર, નકર અહીંયા વધારે ટ્રાફિક હોય. હે ઓય હા, આ આજે તમે જોવો છો તો આ રેકડી વાળાને કોઈ છે નહીં મિત્રો. અહીંથી રસ્તામાં ટ્રાફિક ફૂલ જામ થાય છે, એટલે પોલીસે હટાડેલા હશે આ બધાને.
મારે માને વાહન દેખાય.
માનો વાહો નથી દેખાડતો મિત્રો, ને આગળ જ દેખાડું છું. આ વાસણનું છે, તો જોતા રહેજો ભલે. એકો એક પોલીસે જ વયા ગયા. ટ્રાફિક જોઈ લ્યો મિત્રો. અહીંથી હું તમને ખાલી એક વ્યૂ બતાડું દરબારગઢ.
અમારે બાથરૂમમાં ભરાય માર્કેટ.
વાહ હે, અહીંયા જોઈ લ્યો મિત્રો કેટલા
આપણે બાથરૂમમાં ભરે શનિવારે.
એ સામે છે. એ આપણે આ ગામ જ છે આખું મહેશભાઈ, સિટી જ છે. અહીંયા જ બધા બધું લેવા આવે શોપિંગ.
પસાર છે આમ.
આ હંગડિયા આમાં આ હંગડિયા બધા છે, તો અહીંયા બધા ખરીદારી કરવા પોતે પોતાના
પતી ગયું, ત્રીસ રૂપિયા.
હા,
ઓય આ ને એ ટાવર નથી,
દુકાનમાં આપણે જવાનું.
આ બધી દુકાનો છે કે જેનું રિપેરિંગ કામ ચાલુ છે અત્યારે. ને નીચે એક સરખું થઈ ગયું છે, બીજે બધું દરબારગઢ નો કિલ્લો તો ઓલી સાઈડ છે, આગળ છે.
એ હમણાં આમાં જઈએ એટલે બતાવીએ.
હજી જાશું અમે ત્યાં, ત્યાં
એમાં મેં બતા બોલી હતી, બતાવ્યું હતું.
આખું એ બતાડશું આપણે. આ તો અંદર છે અત્યારે મિત્રો. તો જડે ગયું કે નહીં?
ક્યાંથી કર્યો? ના, નહોતી કે બંધ છે પોલીસ.
આજે પોલીસ વાળાને
આઠ સુધી બંધ રાખવાનું પ્લાસ્ટિકની વસ્તુ.
આ પ્લાસ્ટિક ડે ચાલે છે મિત્રો, તો આઠ દી સુધી નહીં મળે કોઈ પ્લાસ્ટિકની વસ્તુ અહીંયા. ને હું ને મમ્મી હવે આગળ જઈએ છે, તો તમે જોતા રહેશો કેટલી ટ્રાફિક છે એ પણ હું દેખાડીશ.
બધા વસ્તુ મળે કે ગલી હાકરીમાં અમે ત્યાં જતા નથી.
તો મિત્રો દરબારગઢ છે આપણે આ, તો જોતા રહેજો બધા મિત્રો.
દેખાડે જેવું તો ઘણું.
લાઈવમાં કોમેન્ટ તો કરજો મિત્રો. આ હવે ગામની શરૂઆત, ઓકે, આખું આ ગામ જ છે મિત્રો. અહીંયા ગમે ત્યાં જે વસ્તુ જેને જે જોતી હોય એ બધી વસ્તુ મળે છે. તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો દરબારગઢમાં હજી પાછો ચણિયા ચોલી તો બતાવી દઉં હું તમને, તો જોજો મિત્રો.
પંદરસો રૂપિયા હે, પંદરસો.
તો આ હે કલર ને બીજા ઘણા બધા કલર છે. તો ચણિયા ચોલીના આખા અલગ અલગ કલર છે, એમાં દેખાડશે અત્યારે તમને.
આ બ્લાઉઝ છે, હાલો.
લેવું
આ બ્લાઉઝ છે અલગ અલગ.
આવો.
હા, તૈયાર જ જડે બ્લાઉઝ સાડીઓમાં.
કોને કઈ ગમતું હોય ને લેવું હોય.
મને તો ન ગમે, જોઈએ કાજલ ને આપણે આવી ગઈ લઈ લે.
પાછળ જોઈ લઈએ, પસંદ તો આપણે તો આવી.
હાલ તો તો મિત્રોમાં મિત્રો ચાલો તો હવે આપણે જઈએ આગળ અને હવે જે જે લેવાનું છે એ લઈ લેવું. ને આ છે દરબારગઢ. તો એકો એક વસ્તુ અહીં મળે છે મિત્રો, તો જોતા રહેજો અને હું પાછો જોડાવું છું મિત્રો.